જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે નવું કોઈક વસ્તુ ટ્રાય કરવાના છીએ. આ દાડોથી એ વસ્તુ ટ્રાય કરી નહીં. કોઈક બદામનું છે, આ પડ્યું, તમે જોઈ લો, બદામ ડ્રિંક મિક્સ.
બદામ શેક જ કહેવાય. બદામ શેકમાં જે અંદર બદામ નાખી આવે ને જે ગ્રેવી આવે ને એ ઓની બને છે.
બદામ શેક.
આ એનો પાવડર છે. તો આજે આપણે ઘરે બદામ શેક બનાવવાના છે.
તો આપણે આર્યું આપણે સ્માર્ટ પોઈન્ટના અંદરથી લાયા, ઓના આપણે ટ્રાય કરવાનું છે આજ. બધા રેડી?
રેડી રેડી, ખાવાનું.
આ બદામ નહીં લાયા?
હા, સાચ બધું ઓલરેડી અંદર.
બદામ બદામ. એ તો અંદર હે, પણ પાવડર બનશે ઓનો, તો ગ્રેવી બનશે, પણ એની અંદર બદામ નાખવા માટે.
ઉપર નાખવા, ઉપર ઉપર શોભા કરવા. અમાર પડી, અમાર પડી, અમાર પડી બધો.
શોભા ના કરવાની આપણે ના. આપણે દૂધની ઠેલી લાયા ત્રણ આવી.
પેલી આ લોબી
હવે કોઈ ખબર નહીં કેટલું અંદર નાખવાનું ને કેટલું નહીં હોતું, એ ખબર નહીં કશું.
મિલો.
પણ આપણે હવે સ્ટાર્ટ કરી નાખીએ બનાવવાનું.
ઈ તો
પાવડર બનાવવા બેઠા છે.
હા, બદામ શેક, દૂધની ઠેલી શું કહો?
ઘેરે પીવા લાવતા ને બદામ શેક બનાવવા બેઠા છે.
ઠંડી
નહીં લાગ ભાઈ, દેતો નાસી લે આવ્યો હોય તમે ચી વાત કરો પૂનમ યાર.
દેતો નહીં.
ઉનાળો હોય, શિયાળો હોય, દૂધ તો ઠંડુ જ આવે. 1 લીટર ચાલી જાય.
દિલિયા કા માપની તો મને ખબર હે ને.
હા, ના, માપની ખબર નહીં તો એ
ખાલી અમે એક વિડીયો જોયું, એના અંદર એને કોક 300 ગ્રામ જેટલું દૂધ લીધું અને 2 ચમચી એરું નાખ્યું અંદર.
બે ચમચી નાખ. તો આપણે ચાલશે આટલું દૂધ કે રેડવું હારી?
રેડો રેડો હતો ને આવે રેડો, જે થાવ એ
પેલી આટલી ચાલશે,
છેલ્લી શું લાયા?
થાય. અંગાજી જો
બદમ બદમ.
આટલી ચાલશે.
હા, એટલે ચાલશે, અંદર
નાખી દે અંદર.
અંદર ના નાખવાની.
ના નાખાય.
ઉપર
શું યાર, તું અને કે આ તો નાખી દે, એવાનો વિશ્વાસ ના કર.
ઠંડી હવા.
ગોતે ના જાણ્યું આમ તો.
વિડીયો બરાબર કોઈ હાથમાં નતા આયા.
હા, લાય ઠેલી લાય, હું હાલ કઈ મેળવું
માં પતંગ આવી દઉં
કને.
મારું
પછી થકાય.
નાખું.
ના ના ખાય તો છેલ્લે નાખવાનું. દિલિયા કા જાણી પેલો હું નામ બધા મિલ્ક પાવડર ને એમાં કહેજો નાખો તાણી.
હા, એ તો વાંધો નહીં, હાલ નહીં નાખવાનું. થોડું ગરમ થાય તાણે, આ તો ઠંડુ એમ છે બરફ.
જીગા એને શું કહેવાય?
હા, શું
મિલ્ક પાવડર કે
ડ્રિંક, ડ્રિંક કહેવાય, ડ્રિંક.
મિલ્ક પા ના કહેવાય લે મૂર્ખા,
લે ડ્રિંક કહેવાય.
આ લખેલું
મૂર્ખા ડ્રિંક ના કહેવાય.
લે લાય લાડે લાય જોશો અમે.
આ તો આપડે બદામ શેક કહેવાય, કોઈ ખબર જ નહીં હજુ મને એકલા નામ ખબર.
દૂધ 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 આવશે.
લે આ દૂધ પાક મૂર્ખા, તને ખબર નહીં પડતી.
ખરેખર એના નાશા વગર હું પી દઉં દૂધ હારી.
અરે
હા, નાશા વગર મને તો એમણે સારું લાગે હારી.
માતા
તો તો દિલિયા કોની હોય, પટી ગયું, વાર્તા પૂરી.
ગરમ સાત ધારણ જ કરવાનું એના દૂધના.
સાધારણ
નાખું.
ના ના, ઉકળવા દઈએ આપણે, શું ફરક પડે?
10 વાળી થેલી હતી,
થોડું જાડું થાય.
જેવું બને એવું હતું ને આપણે ટ્રાય કરવાનું જાય.
10 વાળી, 10 વાળી હતી.
દવા વાળી.
ઠંડી આવે વાયરી જબરી આવે.
વાયરો ચાલુ હાલ.
મજા આવે.
સરવણે આપણે શટર પહેર નાખ્યું, અમે ખુદની પહેરી પૂનમ સિવાય.
સુભલાઈ નહીં પહેરી.
આ રહ્યું ગોત્યા ના ગળી.
નાખું. આ તો ઠંડી નહીં આવતી.
કને
જીગા, પેલું
શુભન
આખી નાખી નાખવાની.
ગીત હેડ પેલું.
જીવ.
હા, ગાડી આખી નાખી.
કયું? ના, નહીં નાખવાનું. તું ચો લઈને આવ્યો અંકલજી?
એ આગળ પેલું ભૂલી જાય.
ઉભો થઈને ગઈ લે ગઈ લે, તને યાદ આવો તો.
નહીં બરોબર ખાઈ જા.
મેં જાણ્યું જીવશું મરશું સાથમાં, પણ આ તો દુઃખમો દાજ્યા
દેવ
માયા લાગી.
પાછું ગાજે, પાછું ગાજે, પાછું ગાજે. ઓ ખાલી આ પાછું ગાય ગયું.
એટલે યાર આગળ ભૂલી જાય.
લે લે.
બાય.
ઓ મેં જાણ્યું કે જીવશું મરશું સાથમાં, આ તો દુઃખમો દાજ્યા દાસ્યા દેવ.
સાથમો દુઃખના દશા દેવ, દુઃખમો દાસ્યા દેવ. લે હવે ગા પાછું.
ઓ માયા,
આ સતીશ.
પાછું ગા, આખું પાછું ગા. લે પાછું ગા,
ઓ મેં જાણ્યું કે જીવશું મરશું સાથમાં, દુઃખમો આયરી નહીં આવડતી.
ભૂલી ગયો હવે.
પાછું હવે ગા.
હવે અડીએ ચડ્યો હોય
લે, દુઃખમો ના દુઃખમો દાસ્યા દેવ. લે, આ તો ખાઈ ગયો બધા.
એ તો મેં કહી દીધું નહીં બરોબર.
નહીં રાખ દે. લે ગા પાછું.
મેં જાણ્યું કે જીવશું મરશું સાથમાં, આ તો દુઃખમો દાશા દેવ. ઓ માયા લાગી.
ના, હો હો, પેલા હો હો વધારે આવ.
એ
હો હો, એ ગા પાછું એડી કાંઈ.
ઓ મેં જાણ્યું કે જીવશું મરશું સાથમાં, તો દુઃખમો દાશા દેવ. ઓ
હો હો હો,
માયા લાગી માનડે ને થઈ ગયો તને પ્યાર, મારા માટે જીવ દેવા તું હતી તૈયાર. રીત ઉપર ગા કરી શેતર્યો મને.
મને
ભાઈ આગળ ગો ગો પૂનમ.
હું તમને કોઈ ખબર નહીં.
આપણે નહીં આવતું. આપણે ચાલ લીટી જલ્દી.
જીગો ધડપાઈ ગયો.
ઝડપાઈ ગયો જીગો, હૈયાટી ગયો કે આવું કર્યું હું આગળ.
રાવણ જીગર ગીત ગાન જોઈએ આવી તે હોય એને યા. અરે તાર તો આવી દેવા.
તે મારતી એવી ટેવ
તારી તો હારી આ જો.
આ મિલ્ક પાવડર
તાજી તો હારી હે.
હા,
થોડો જ છે,
નાખો આડો અંદર, નાખો આડો.
નાખો. ખરેખર બધું નહીં નાખો તારા
લાવ, મારા હાથે નાખું.
હા, એ તો
માતાના મન મન તો
સારું થઈ જાય ને ચોક તો વળી પાછા મારા હાથે ડેડ એના કે અડવા જ નહીં દેવા.
લાચર પાડે.
ખરાબ થાય તો મારા હાથથી ને સારું થાય તો મારા હાથથી.
આ તો ખબર, આ તો મસ્ત થવાનું નહીં જીગા.
સાચી વાત છે, તો મસ્ત જ થવાનું.
એ બધું નતું કીધું.
બધું નાખી દીધું હોય કેક ના કે તું કેમ હું કરવાનું હોય થોડું.
હા શું મેકાયો? ના ના,
જીવા અંગે જીગા મેકવાલ છે. આ એલાજી મેકાય, બીજું કોઈ મેકાતું નહીં.
એ મારી માની છોકરી મને મેકાતું નહીં, આ ધુમાડો લોહી પી જાય.
બોલા હતાજી, બોલા હતાજી, બોલા હતાજી.
આ સેદરા કાઢ લેવાડો થોડો હવે.
બળે નહીં.
એ કાળા સુંદર નહીં આવી.
શું લાજુ?
એ કા
કરણ
હા, કરણ સિંચક બોલ્યા.
ચહી
કરણ પેલા રે, પેલા લે
શ્રવણને ખબર હે એવું કરતો હશે કસરત.
દેખાતા નહીં.
દેખાતો નહીં. જીમ ચાલુ હો. ડમ્બલ પડે એટલે ડમ્બલ આવે ઓય કામ પડે.
કાળો કાળો નહીં લે, મસાલો,
ઓવો ડમ્બલ પડે કણ.
કાજુ બદામ.
હવે દિલિયાકા, તમે ને હવે એક એક માણસ પાસે ઘેર ગ્લાસ લાવવા મેકલો.
હા. અલે હવે હું ગ્લાસ લઈ આવો.
હેડો પટાડ દોડો, બધા ગ્લાસ લઈને ફટાફટ આવો.
આપણે આપણું ગલા છે કહેતા હતા.
હેડો, રેડી?
નહીં લાયા કઈ ના બધા કદી અલગ લાયો.
રેડી રેડી. તો આપણે બદામ શેક તૈયાર થઈ ગયો છે ને.
એ પૂરા મને પીવા જવાનું અંદર હો.
તું હું ને પીયો.
એ એમ પીવા દે, હું પીતો એને દેખાય કલર જોવા લઈને આવ્યો રહ્યો.
આ બધા પાલા લઈને
આપણે બદામ શેક તૈયાર થઈ ગયો, આ પડ્યો ઘરે પછી પીશું.
બોલા.
બદામ શેક નહીં, બદામ
બદામ બદામ
એમાં કેટલું
ડ્રિંક, બદામ ડ્રિંક,
એ ડ્રિંક બ્રિંક ના કહેવાય,
બદામ.
ડ્રિંક મિક્સ, બદામ ડ્રિંક મિક્સ એવું નામ.
આપણે તો દેશી ભાષા એવું મિલ્ક મિલ્ક
આ છે કે ચી પાછા પાછા લાવા. આ બધા છોકરા પાલા લઈને આયા દિલ્યા.
ડ્રીમ ના બધું એક જ કહેવાય.
આપડે કડાઈ આ બાજુ લા, એક બાજુ તું મન ને એક બાજુ હું.
બે જણા પી લાવ.
હા ગળે ભાઈ ગરમ હો.
ભલે ખરી એ તો ફૂંચી ફૂંચીને પીવું.
ઓટ પડતા થાય, ઓટ પડતા થાય.
પકોડી જેવું થઈને પેલું પેલા ખાતે ખાઈ જાય પછી બાળે.
પાછળ એવું બળે, જબ્બર બળે, મોઢું બળે.
અમારે બટાકાની રેસીપી બનાવી હતી ને અમારે, એટલે એવું જ થયું હતું. એ પેલું ઉતર્યું ને ડાયરેક્ટ ઉપરથી ઠંડુ હતું, પણ ડાયરેક્ટ ખાધું ને ગરમ લાગ્યું.
એટલે આ પાલમાં એક કામ કરો, અડધું અડધું પાણી ફલાવો.
જોઈ હવે હું પાલો લઈને આવ્યા ને, અમારે બે ના પાલા નહીં હોય.
એવું કેમેરામેન ને તો પાવા નહીં પાછો.
હા, નહીં હોય, કશું ના હોય અમારા માટે. અમારે તો ખાલી બનાવવા જ દેવો છો.
હવે હા, કે એકલો ધુમાડો થાય.
દિલિયા કા અમે લાયા એ તમારા માટે લાયો, તમારું
ભોલો મસ્ત લાવ્યો ગ્લાસ હો.
હા,
અમે લઈએ.
તમે રાખો તમારું.
સતીશ ચો લાવ્યો લે.
હવે એમને બે તે જ ના આરો કહીએ.
સતીશ લાવ્યો ને
હજી તો પીસુ બદામ શેક દિલીપભાઈ નો પછી ખબર પડે કે યાર
હા, પછી ખબર પડશે. હમ
નાખી નહીં તો ચોથી આવી.
હમ
બદામ નાખી નહીં
બદામ
ઠરી ગયું કમ્પ્લીટ હવે.
તો ચોથી આવી.
પાવડર માં આવી છે યાર.
હે
અમારે આયરા ઈલુ ભાઈ આવી જાય જુઓ.
સુભા આ સાઈડ બેસી જાઓ.
લાજો માં ગ્લાસ આવી.
સુભા તો મોસમ મોહુઈ.
ગ્લાસ લેતા આવજો
લે તારી, એટલે
તમાર ના હોય લે માં.
પીવા ઓલે.
આ એ તો ધોવાનું હાથમાં આવ્યો ને એટલે
લઈને આવતો રહ્યો. હા, દોડ બોલવા ઘરમાં લઈને આવતો રે જા.
હો
હવે આના માટે ગ્લાસ નહીં.
આજે કોઈ કે આજે પીવા માટે વરદ નહીં ના, આ કોઈ પાલું નહીં નાતો લે.
કના
હા, તે તારા ઓલે
કના બોલે
એમ કહે.
હું કી
અલે કુના ઓલે કીધું કે સાચું બોલ.
મારા વડે આ તુમ કોઈ કહું મારા માટે પાલું નતા.
હા તો ધંધો બોલ. હેડો હાલ દોડો બધા હે ને
આની વાતો બહુ મોટી હોય યાર.
બહુ મોટો હે.
તો ભાઈ તું હાથમાં પીએ જો યાર, આમાં ભાઈબંધી નહીં રહ્યો, આપણે બે ભાઈબંધ હતા.
લે લા લા તાય કના ભાઈ પીવું હે?
લાવ.
બોલો હેડો.
મારો નહીં પી.
એક નંબર બનાવ્યો હો દિલીપ.
તન તો અમે નહીં હાલતો એક નંબર હે.
એ ખાલી બનાવ્યું નહીં, આ તો એવું આવે એ ક્રેડિટ ના મળી જોવે.
એ ભાઈ હાલો ની મને કીધું
ના, તમને ક્રેડિટ ના મળી જોવે.
હું યાર હળદમાં આ ચીજ ના બનાવી નહીં ખબર, બાકી બની હારી વસ્તુ.
ના, આ હા વેલ્યુ,
મારા નામ આવ્યું એટલે શ્રવણે કીધું શ્રવણ મસ્ત બન્યું તો કઈ દે હા કમ્પ્લીટ.
હા વેલ્યુ. જો પૂનમ ના અલગ પૂનમ કરજે.
આ ગ્લાસમાં બતાવો, આ ગ્લાસમાં દેખાય કમ્પ્લીટ.
મને બતાવ.
હા
દેખાવું નહીં
હા, લગનમાં બનાવે ને દિલીપ એવું બન્યું.
ખરેખર
ના ખરેખર ખોટું ના કહેવાય.
વાય વાય
તો તો કઈ નહીં.
આ હેલ્ધી કહેવાય ને, હેલ્ધી.
લો
હા, હેલ્ધી જરૂર. કાજુ બદામ ને પિસ્તા ને એવું બધું નાખ્યું.
હાય હાય, કેટલું મસ્ત ને એક નંબર
બધું આવી ગયું.
મસ્ત બન્યું.
મસ્ત.
પેલા કણ કોક બેઠું હાલતા જા જા.
પેણે કોઈક બેઠું જા.
એક નંબર બન્યું છે તમે જોરદાર.
રિયલમાં બદામ હો, આ રી જુઓ.
બદામ.
આ રી.
અમે નાસી નહીં કે અંદર જ આવ્યું.
એ પેલા પાવડર.
એક નંબર બન્યું.
ખરેખર ફ્રીજમાં મિલ્યું હોત તો મજા આવી જાય.
મેં આવું ભાવ ભેધેલું ભાવ.
ના,
શું ખબર હે, પેલું મળે ને 10 વાળું એ રહ્યું.
એમને ફ્રીજમાં હોય ને.
હવે જીગા, મેં તને પીવડાવી દીધું જ ને.
આપણે સ્માર્ટફોનમાં જ્યાં હતા.
પનીર એમ થોડું.
એ કમ્પ્લીટ એનો સ્વાદ આવે. પૂનમ કરજે, શું લાગે?
એક નંબર.
લે.
ઈલું ઉભો થઈ રહ્યો લે કા ઈલું.
એલું નો માલ લે.
નહીં.
હાલ હાલ અલે પી.
ઓમે પી થોડું, કેવું લાગે? માર મત પી છે એમાં નહીં નહીં, દહીં વાળું હોય ઓમે પીવું.
દહીં દૂધ બે ભેગું હો.
પેલી મકા પૂછ, કેવું લાગ્યું?
કેવું બન્યું કે?
કેવું મળી?
કેવું લાગ્યું ભાઈ?
કેવું બન્યું?
કેવું લાગ્યું?
બન્યું એલું?
એક નંબર.
શાબાશ શાબાશ.
બાકી કેવું બન્યું ને?
આ છોકરું કહેવાય.
તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.